નમનનો મહિમા બતાવ્યો છે આ શાસ્ત્રમાં. નમે તે સૌને ગમે. નમન નમન મેં બહુત ફેર હૈ, બહુત નમે નાદાન, દગાબાજ દુ ના નમે, ચીતા ચોર કમાન. કોઈ વ્યક્તિ તમને નમે છે, અત્યારનો સમય, આ જનરેશન એવું છે કે હું તો એક જ વાર કહું, હું કોઈને ના નમું, આવે તો ઠીક છે, બાકી મારે કાંઈ ફરક નથી પડતો. વાલા, જો આવો સ્વભાવ હોય ને તો કાઢી નાખજો. ફરક 100% પડવો જોઈએ. કેમ ન પડે? તમારો પાડોશી તમારી જોડે ન બોલે ને તમને ફરક ન પડે? જેની સાથે 24 કલાક રહેવાનું છે, બહુ પાકી મિત્રતા, પણ એક આ જ સેન્ટેન્સના લીધે હજારો વર્ષોથી આ પ્રસંગ બનતો આવ્યો છે, આ ઘટના ઘટતી આવી છે. એક જ સેન્ટેન્સ, ઈ ન બોલાવે તો હું શું કામ બોલાવું? વાલા, ઈ ન બોલાવે તો તમે બોલાવો. કોઈ એકને તો પહેલ કરવી પડશે ને. ઝુકતા વહી હૈ જિસમે જાન હૈ, અકડ તો મુર્દે કી પહેચાન હૈ. તમે નમો છો, તમે કોઈને સોરી કહ્યું, એનો મતલબ એવો કે તમને તમારા સંબંધની કદર છે. સોરી કીધું એટલા માટે જ કીધું ને, જે નમે તે નાનો નથી. જો મને પૂછો તો જે નમે ને એ સૌથી મોટો છે. માટલું ભરવું હોય ને તો એને તમારે તળાવમાં નમવું જ પડે. ક્યારેક આમ નમ વગર નમાવે માટલું ભરજો, ખબર પડે. ભરાશે? ભરાય? આમ નામ તમે માટલું દુબોડો તો? હવે તો આપણે બધા નળવાળા છે એટલે આપણને ન ખબર હોય, પણ આ વડીલોને પૂછો, કારણ કે અમુક તો આમાં એવા હોય કે હા, અમારા ઘરે આવો મહારાજ, નળની નીચે મૂકો, ભરાઈ જશે, અમારે ક્યાંય નમવાની જરૂર નથી. પણ નળ is not permanent, ક્યારેક પાણી જતું રહે વાલા. અને તળાવ છે ને એ પરમાનન્ટ છે. જો તળાવમાં નમેલા હશો ને તો જીવનમાં ક્યારેય તમારું માટલું ખાલી નહીં થાય. માટલું ત્યારે જ ખાલી થાય જ્યારે તમે નમો નહીં. નમો તો તો માટલું ભરાઈ જાય. કોઈને સોરી કહો, માફી માંગવી એ ખોટી વાત છે જ નહીં. માફી જે વ્યક્તિ માંગે છે એ સૌથી મોટો છે, કારણ કે માફી માંગનારને સંબંધની કદર છે. એને ખબર છે, ચાલો કદાચ એ નહીં માફ કરે, અથવા ભલે એ ખોટો છે અને હું સાચો છું, સાચો હોવા છતાં એ માફી માંગે, એનો મતલબ એવો કે એને ક્યાંક ને ક્યાંક સંબંધ બચાવવો છે. જો સામે વ્યક્તિ પણ એવું કરશે કે એ નહીં તો હું શું કામ, તો એ સંબંધ ત્યાં ને ત્યાં પૂરો થયો. તો આ ભાગવતમાં નમનનો મહિમા બતાવ્યો છે. નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો.
તલવાર ગમે એટલી સીધી હોય, ગમે એટલી તેજ હોય, પણ એ માતાજી ક્યારેય સીધી રાખે જ નહીં. પણ એ જો જરાક નમેલી હશે તો એ જગદંબાને વાલી થઈ જશે. ગમે એટલો દાતા હોય, ભલે દેવા જ આવ્યો છે, પણ એને દેવા માટે પણ નમવું પડશે. કારણ કે નમે તે સૌને ગમે. હંમેશા કહું, પૂજાઓમાં પણ કહેતા હોય કે કોઈને ગમીએ કે ન ગમીએ, આપણે તો પ્રયાસ કરવાનો કે આપણે બધાને જ ગમીએ. પણ કદાચ આ માણસનું શરીર છે ભાઈ, કદાચ કોઈને ન પણ ગમીએ, આ એક વ્યક્તિ, આ એક જીવ કેટલાક પાત્રો ભજવી શકે અને હજારો પાત્રો ભજવે છે. ઓફિસમાં કંઈક અલગ વ્યક્તિત્વ છે, ઘરમાં કંઈક અલગ વ્યક્તિત્વ છે, મિત્રો સાથે કંઈક અલગ વ્યક્તિત્વ છે. કારણ કે પાત્રો વારંવાર ફરે છે. કોઈનો પિતા છે તો એને પિતા તરીકે રહેવું પડશે, તો એ જ પિતા એના પિતા સામે બાળક છે તો ત્યાં બાળકની રીતે રહેવું પડશે. કોઈનો પતિ છે અથવા કોઈની પત્ની છે તો ત્યાં એ પાત્ર ભજવવું પડશે. ગામમાં બોસ છે, ઓફિસમાં શેઠ છે, સાહેબ છે, સર છે, તો ત્યાં એ પાત્ર ભજવવું પડશે. પણ જીવનમાં જ્યારે જ્યારે સંકોચ થાય, જ્યારે જ્યારે ભય થાય, તો એ ભયને નાશ કરનારું જો કોઈ પાત્ર કે કોઈ શાસ્ત્ર હોય તો આ પાત્ર. એટલા માટે કે આ કેવલ શાસ્ત્ર નથી, આ ભગવાનની શાશ્વત મૂર્તિ છે.